સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને આજે આવી પહોંચ્યા છીએ આપણે એક એવા મંદિર વિશે કે જેને જોઈને તમને દક્ષિણ ભારતના મંદિરો યાદ આવી જશે. તો આજે આપણે વાત કરીશું તપોવન મંદિર, કે જે વડોદરામાં આવેલું છે. એટલે કે વડોદરા રેલવે સ્ટેશનથી સાત કિલોમીટરના અંતરે પેટ્રોકેમિકલ્સ ટાઉનશીપની અંદર આવેલું છે. આ મંદિર જોવા જઈએ તો વડોદરા રેલવે સ્ટેશનથી સિટી બસ મારફતે માત્ર દસ રૂપિયામાં મંદિરે પહોંચી શકાય છે. વડોદરાના જોવાલાયક સ્થળોમાં સુંદર મંદિરમાંનું આ એક હિન્દુ મંદિર છે કે જે મંદિરને વડોદરાના સૌથી શ્રેષ્ઠ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અહીં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આ મંદિર બનાવવામાં આવેલું છે અને કંઈક અલગ જ પ્રકારનું બાંધકામ જોવા મળે છે. સાઉથ ઇન્ડિયામાં એટલે કે દક્ષિણ ભારતમાં જોવા મળતા મંદિરોની જેમ આ મંદિરને સજાવવામાં આવેલું છે. વિવિધ પ્રકારના રંગો, ચિત્રો દ્વારા તેની સજને સજાવવામાં આવી છે. લીલા બગીચાઓથી ઘેરાયેલું આ મંદિર સંકુલ કંઈક અનેરું જ મહત્ત્વ દર્શાવે છે, એટલે કે આપણું મનોમન નયનરમ્ય દર્શન થાય છે. શિવ, દુર્ગા, લક્ષ્મીનારાયણ, તિરુપતિ બાલાજી, નવગ્રહ, સત્યનારાયણ ભગવાન વગેરેના મંદિરો આ મંદિર સંકુલમાં આવેલા છે અને બૌદ્ધ શૈલીનો ધ્યાનખંડ સાથે સાથે સમર્પિત ઘણા મંદિરો જોવા મળે છે. આ મંદિરની વિશેષતા એ છે કે તેમાં એક ધ્યાન હોલ આવેલો છે અને ગૌશાળા પણ જોવા મળે છે. મંદિર માટે દર્શનનો સમય સવારે સાતથી અગિયાર અને સાંજે પાંચ ત્રીસથી આઠ પિસ્તાલીસ સીધો છે. આ મંદિર એટલું નયનરમ્ય છે કે જેના તમે દર્શન કરતા હો તો તમને રૂબરૂ સાક્ષાત તમે દક્ષિણ ભારતના કોઈ ઐતિહાસિક દ્રવિડ શૈલીમાં બનેલા મંદિરોના દર્શન કરતા હોય તેવું લાગે છે. અને આ મંદિરમાં કોઈ પણ જાતની પ્રવેશ ફી લેવામાં આવતી નથી. આ મંદિર ભારતીય સંસ્કૃતિ તેમજ દક્ષિણ ભારતના દ્રવિડ શૈલીયુક્ત વિવિધ પ્રકારના શાસ્ત્રીય વિવિધતાનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે આ મંદિર વિવિધ રંગે રંગાયેલું છે તેમજ કંઈક અલગ જ દુનિયામાં આપણને લઈ જાય છે. રંગીન ચિત્રો, પ્રાચીન મંદિર સ્થાપત્ય, ભક્તિ ચિત્રો, શિલ્પો, દક્ષિણ ભારતના મંદિરોનું અનોખી સ્થાપત્ય, આ બધી જ વસ્તુને અહીં આવરી લેવામાં આવી છે. દક્ષિણના મંદિરોની જેમ જ આ મંદિર એક અલૌકિક કંઈક નવી જ દુનિયામાં લઈ જાય છે. એટલે કે આપણને દક્ષિણ ભારતમાં મંદિરમાં ફરતા હોય તેવો અહેસાસ થાય છે. જો તમે વડોદરાની મુલાકાત લેવા માગતા હો તો વડોદરાના જે કોઈ પણ સ્થળની મુલાકાત લો, પરંતુ આ મંદિરની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અહીં કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. શાંત બગીચાઓની વચ્ચે મનોહર કુદરતી સૌંદર્યમાં આ મંદિર દક્ષિણ ભારતના મંદિરોની યાદ તાજી કરાવે છે અને આખા વર્ષ દરમિયાન આ મંદિર ખુલ્લું રહે છે, એટલે કે કોઈ પણ જાતનું ભીડભાડ વગર શાંત નયનરમ્ય વાતાવરણ આ મંદિરમાં જોવા મળે છે. તો જો વડોદરાના જોવાલાયક મંદિરોમાંનું આ સૌથી એક શ્રેષ્ઠ મંદિર છે કે જ્યાં પહોંચતા જ કંઈક અલગ જ દુનિયાનો અહેસાસ થાય છે. આમ આ મંદિર દક્ષિણના શૈલીયુક્ત બનેલી છે, એટલે કે આ મંદિરના શિખરો પગથિયાવાળા સીડીદાર જોવા મળે છે. તેમજ મંદિરની ચારે ફરતે નાની મોટી મૂર્તિઓની કોતરણી કામ જોવા મળે છે, જે દક્ષિણના મંદિરોમાં જોવા મળે છે. વિશિષ્ટ પ્રકારની શૈલીમાં બનેલા આ મંદિરો શિખરબદ્ધ પગથિયાવાળા જોવા મળે છે કે જેને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે. તેમજ મંદિરના ઉપરનો છતવાળો ભાગ વિવિધ પ્રકારના ચિત્રો, રંગો તેમજ વિવિધ પ્રકારના આકારોથી સુશોભિત થયેલા જોવા મળે છે. અહીં એક વિશાળ સભા મંડપ જોવા મળે છે કે જેના થાંભલાઓ, છત અને વિવિધ પ્રકારના નયનરમ્ય દેવી દેવતાઓના, અપ્સરાઓના, ગંધર્વ વગેરે પ્રકારના શિલ્પોને કોતરીને આવરી લેવામાં આવેલા છે. તેમજ મંદિરની આસપાસના પરિસરમાં સુંદર બગીચાઓ છે. સાંજના સમયે અહીં લાઇટિંગોનું વિશેષ પ્રકારનું આકર્ષણ જોવા મળે છે કે જેથી આ મંદિરનું દ્રશ્ય વધારે નયનરમ્ય બની જાય છે. એટલે કે આ મંદિર રાત્રિના સમયમાં વિવિધ પ્રકારની રંગબેરંગી લાઇટોના કારણે એક અનેરું જ આનંદ મહત્ત્વ ઊભું કરી જાય છે. એટલે કે જો તમે વડોદરાના જોવાલાયક સ્થળોમાં જોવા માંગતા હો તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. તે સિવાય આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ નવા વિડીયો સાથે.